એ ભુવાજી,
હા,
આ તૈયારી ક્યાં કરી તમારે?
આ ભૂત સાધવા જવું.
ભૂત કાઢવા જાવ
કાઢવા નહીં, સાધવા.
તો મારે આવવું પડ્યું.
તમારે આબુ? હા, લઈ તો જાઉં, પણ બિયાતા નહીં તમે.
ઓહો, હા, નહીં બી આવું.
તો લે હેડો, લઈ જાઉં.
હાલો.
આ લોટો ને એવું લઈ લો તાર. બિયાતા નહીં હો મોમો.
હા, નહીં બી આવું.
જુઓ, આ કુંડાળું કરું એના બહાર ના કરતા, નકર મારી જવાબદારી નહીં રે.
હા હા હા,
શું કીધું? બેજો. લો.
બરાબર.
એ કાધ્યું ફૂટે નહીં, વાપર્યું નેઠા નહીં. હું કહું એવું તમારે કહેવાનું. હમ.
ઓમ ટ્રીમ ટ્રીમ એવું કહો.
ઓ
ઓમ ટ્રીમ ટ્રીમ હોટ, ઓમ ટ્રીમ ટ્રીમ ભટ,
ઓમ ઓમ ટી
ઓમ ટ્રીમ ટ્રીમ ભટ, ઓમ ટ્રીમ ટ્રીમ ભટ, ઓમ ટ્રીમ ટ્રીમ ભટ, ઓમ ટ્રીમ ટ્રીમ ભટ,
ઓમ ઓમ.
ઓમ ટ્રીમ ટ્રીમ ભટ. આયુ હા હો મમુ, આયુ હા, આયુ હા.
હે
હવે
હજી બુઆજી જોજો, મને બીક લાગે,
તાન તમને પહેલા જ કીધું તું મેં કે બિયાતા નહીં,
મને બીક લાગે. હા, મને બીક લાગે.
તમારે સાધવાનો શોખ હતો.
બુઆજી જોજો આવો.
હું લેવું હોય તમારે?
હે
કાળજુ જોવે. મને તો મંચુરિયન જોવા.
હે હા,
ભાઈ અમે મંચુરિયન ખાધું નહીં, તમને ચોઈ ના લઈએ
બુઆજી જોજો, આવો નહીં, જોજો, આવો નહીં હો.
ના ગોટા ખો. હા, તમે બિયારો નહીં, કુંડાળામાં તો ઘડી કોઈ નહીં થાય. લે તું એ ખા મંચુરિયન, લે
મને બીજું મંચુરિયન જોવા. હે
મોમુ.
હા બુઆજી બોલો, સારું પડશે.
હાલો હાલો હાલો.
આવશો નહીં માં, આવશો નહીં યાર. માં જોજો. એટલે બુઆજી હવે જવાનું નહીં લાગતું યાર.
શું લાગે મોમુ?
બુઆજી કઈ કરો.
હવે પાકું લીટું માર દઉં, નકા આપડે જ્યાં પછી.
હા તો મારજો તો.
એ ઈ
બુઆજી, બુઆજી, મને બીક લાગે.
હા,
બુઆજી, બુઆજી બીક લાગે.
એ મને મંચુરિયન ખાવું હે.
લે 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 લે.
બુઆજી બીક લાગે.
મને કાળજુ આલે.
આ ડોહાનું કાળજું લેવું હે?
બુઆજી,
બોલ, આ ડોહા આ ડોહાનું કાળજું બોલ લેવું હે? કોનું લેવું હે?
ડોહાનું નહીં લેવું, તારું લેવું હે.
તાન મારું નામ બોલો.
બુઆજી, મને બીક લાગે, હું તો અહીંયાથી જાઉં.
હા, ખાવાનું આલ્યા કરો તમે, બિહાર નહીં
એ માર મંચુરિયન ખાવું.
લે હે મજૂરિયા લે.
મોમુ.
એ બુઆજી, એટલે વિધિ તો તમારી યાર પૂરી થવાય યાર.
હા, આ ખાવાનું હતો ઘડી બિયાતા નહીં તમે.
હા,
હાલો ખાવાનું હાલો.
એટલે
મારો મંચુરિયન ખાવું.
લે,
એટલે બુઆજી, ખાવાનું તો પતી જ આવ્યું યાર.
હા, પતવા આવ્યું હે.
ઓ
આરીને જો સેવ. હા, તમે ટેન્શન ના લેવા.
ઓમ ડ્રીમ ડ્રીમ હોટ.
બુઆજી,
હા
હાલો, મને બીક લાગે બુઆજી.
હા,
<laughs> No, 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 no.
બુઆજી, આ તો મારા ચડી ગયો. બુઆજી, મારો તમારી અંગત આવ્યો બહુ યાર.
લે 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 લે, આલુ છોડ દે.
બુઆજી,
લે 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 લે, છોડ દે એને, છોડ દે ભાઈ, કાળજુ હલાઈએ એને.
બુઆજી મોકલો.
મારા મંચુરિયન
ઓમ ડ્રીમ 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 સ્વાહા.
અરે બુઆજી, તમારી જોડે આવીને પછતાયો બુઆજી.
ઓમ ડ્રીમ ડ્રીમ સ્વાહા. હા,
તમારી મારે અહીં જવું પડશે.
ના હવે જતા નહીં, નકર મરી જાવ કુંડાળા બહાર.
હા બુઆજી, કઈ રસ્તો કરો, જવાનો રસ્તો કરો.
હા,
ભૂત મને બહાર પડશે.
તમે ખાવાનું આલો.
હા અજય,
આ માર મંચુરિયન ખાવ.
લા ખાવો લે, લા ખાવો લે,
ઓમ ડ્રીમ ડ્રીમ હોટ.
લે
ઓમ ડ્રીમ ડ્રીમ ભા.
લે બુઆજી, ખાવાનું પતી ગયું, ખાવાનું પતી ગયું.
હા, ખાવાનું પતી ગયું તો હવે નાચો તાન.
જો લાવો લાવો હવે ભાગવો તો
ના મોમો, ભાગતા નહીં, નાચો હવે, નકર માર્યા કુંડાળાના બહાર નીકળ્યા તો.
જો બુઆજી, કઈ કરવું તો પડશે બુઆજી, આ આપણે છોડશે નહીં.
મારા મંચુરિયન ખાવ.
મારે કાળજું ખાવું હે.
મારા
કઈ કરો, કઈ કરો. એ લે આલુ, લેવાનું વાત કરું.
મોમો, આ ભૂત, આ ભૂત તો કાંઠા મારા ગજ વાગે લાગતા નહીં.
બુઆજી
બોલ હવે હું લેવું તારે?
મારે તો તારું કાળજું લેવું હે.
કાળજુ આ ડોહાનું આલુ ચાલશે? આ ડોહાનું આલુ કાળજુ.
ના,
બોલ,
બોલ,
તારું ખાવું હે માર તો.
મારું લેવું હે મોમો? આ લો, તમે સાધો મારા ગજ વાગે નહીં.
હું બોલો બુઆજી. ભાગો ભાગો દે મને, ભાગો દે.